સુરતમાં છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના હાલત કફોડી બની છે જેના કારણે રત્ન કલાકારોના આપઘાતના કિસ્સા પણ વધ્યા છે સુરતનો ઉદ્યોગ વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીનો સામનો કરી રહ્યો છે એવી મંદીના વાદળો બંધાયા છે કે અનેક કારખાના બંધ થઈ ગયા છે અને સત્તર લાખ રત્નકલાકારો સંકટનો સામનો કરી રહ્યા છે ઘણા કારખાના ચાલુ છે તો પૂરતું કામ આપતા નથી અને મંદીના કારણે અનેક રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે

આ પરિસ્થિતિને ગુજરાત સરકાર સુધી પહોંચાડવા માટે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના પ્રતિનિધિ ભાવનગર ડાયમંડ એસોસિએશન બનાસકાંઠા ડાયમંડ એસોસિએશન વિસનગર ડાયમંડ એસોસિએશન પાલનપુર જુનાગઢ ભાવનગર સુરત આ બધા જ ડાયમંડ એસોસિએશનના શ્રી ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે ગયા હતા ગુજરાતી કહેવત મુજબ માં પણ માગ્યા વગર પીરસતી નથી આવો ભાવાર્થ ગઈકાલે મૃદત સીએમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલે એમને કીધું કે અત્યાર સુધી કેમ કોઈ ન આવ્યું મારી આગળ આપણે આ પરિસ્થિતિની અંદર રત્ન કલાકારોને સહાય કરવી એ ગુજરાત સરકારની અને મારી ફરજ છે અને આ અંગે તાત્કાલિક બે દિવસની અંદર આપણે ફરી મિટિંગ બોલાવશું અને ત્યાં સુધીમાં કયા પ્રકારની તમારી જે કંઈ માંગણીઓ છે માંગણીઓની અંદર રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની રચના કરવી વ્યવસાય વેરો નાબૂદ કરવો આર્થિક પેકેજ ડિક્લેર કરવું અને બાળકોની શૈક્ષણિક ફી આરોગ્ય ફી અથવા મકાનના હપ્તાઓ ચડી ગયા હોય એ માટે કઈ રીતના સરકાર મદદરૂપ થાય એની માટેની રજૂઆતો હતી ગઈકાલે મિટિંગની અંદર ગુજરાતના રાજ્યકક્ષાના મંત્રી શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાંસુરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા ગઈકાલની મિટિંગ પછી એવું ચોક્કસ અમને ખાતરી થઈ છે બધા જ ગુજરાતના અલગ અલગ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પ્રમુખશ્રીઓને કે કંઈક હવે ગુજરાત સરકાર આ બાબતે પોઝિટિવ વિચાર કરીને રત્ન કલાકારોને કંઈક મદદ કરશે એવી આશા બંધાણી છે